के लिए भी स्मारक कलश के बुझाना, नष्ट करना।
આ મગડેરું છે, ધ્રાસણવેલ ગામનું મગડેરું. બહુ પ્રાચીન આ સ્થાનક છે. સતીમા છે સામે. પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત ખીજડાનું ઝાડ છે, શમી વૃક્ષ. સામે લોટી છે ભગવાનની. યા નહીં આયા ક્યાં? મગડેરું ભગવાન ભોલેનાથ લાગે છે, બાબા ભોલેનાથ બાબા મગડેરામાં. જય હો મારા નાથ. ઓમ ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હા, શિવજી છે, ભોલે બાબા, ભોલે બાબા છે. જય હો મગડેરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓહ, નંદીશ્વર ભગવાન.
शिवरात्रि में आया था मैं यहाँ।
शिवरात्रि में आए थे।
हाँ, नाइट में आया था।
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે મગડેરાના મહાદેવ, આપને અનંત કોટી નમસ્કાર દાદા. આ અર્વાચીન છે, જો આ પ્રાચીન છે. આ પોઠિયા દેવ પ્રાચીન છે. પ્રાચીન પોઠિયો ભગવાનનો, મગડેરો ભગવાન. ગણપતિ દાદા જય હો. હનુમાનજીની મૂર્તિ કોક લઈ ગયું છે.
हम्म।
આમાં તો ચોરી બહુ જાય ને પછી માણસો. જય હો નાગ દેવતા. બધી મૂર્તિઓ ચોરાઈ ગઈ છે. ઓમ નમઃ શિવાય. વાહ, જય હો મહાદેવ મારા પ્રભુ, જય હો. इधर बैठ के हम फिर एक फोटो खींचेंगे।
उधर से ही करो ना।